તો મિત્ર, આપ જોઈ રહ્યા છો અત્યારે આપણે ગૌશાળાએ છે, આપ જોઈએ છે અત્યારે આપણે મુલાકાત કરીએ છીએ. સીતારામ.
સીતારામ સીતારામ.
બોલો બોલો.
અમારે બે ત્રણ ગાયો છે, બે ત્રણ દોવા દે છે અને બે ત્રણ મોટી ગાયો છે. એની અમે રક્ષા કરી છે, આખા દી નીંદ પૂરો કરીએ છીએ અને પાણી બાણી પીને અન્ન કરીએ છીએ, બરાબર? હા હા, એમ છે બધું.
કેટલા આપણે શું કહેવાય, એનું એડ્રેસ શું છે આપણે અહીંયા?
એનું એડ્રેસ છે ચાણાવાકિયા અને ટીંબીની વચ્ચે,
શીતળાઈ મંદિર,
જાફરાબાદ તાલુકામાં આવે ને?
જાફરાબાદ તાલુકાની અંદર ટીંબી ગામનો આશ્રમ છે ને કોઈ શીતળાઈ માતાનું મંદિર છે, બહુ જૂનું છે.
શીતળાઈ મંદિર,
ને પોતે બજરંગગીરી બાપુ અહીંના મહંત હતા, ગાદીપતિ, તેમના વારિસદાર તરીકે સીતારામ બાપુ અથવા એના શરણગીરી બાપુ અત્યારે હાલમાં કહેવામાં આવે, એ પણ ફરાળી સાધુ છે.
ફરાળ કરે છે, જમતા નથી,
હા, જમતા નથી 35-40 વર્ષથી, હા, ભોજન નથી કરતા.
40 વર્ષથી ભોજન કરતા નથી, ફરાળી સાધુ છે,
ને પોતે એને ભાવ, કોઈ આવે તેને ટુકડો આપો, કોઈ આવે ગાયોની સેવા કરો, કોઈ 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 પણ માણસ આવે એની સેવા કરો. એનો બહુ ઝાઝા વર્ષોથી એ જ એની ભાવ ને પોતે આત્મા બહુ પવિત્ર આત્મા, હા, સિદ્ધ આત્મા.
સિદ્ધ આત્મા છે, સિદ્ધ આત્મા છે.
ને અમે 15-20 વર્ષથી આવીએ, અમે અનુભવીએ છીએ.
શું નામ છે તમારું?
બાબુભાઈ વિસામણભાઈ વણઝર આહિર, ગામ ચાણાવાકિયા, તાલુકો અમારો ગીર ગઢડા.
બાબભાઈ આહિર. તો લોકસહાયક ન્યૂઝમાં મિત્ર આપ જોઈ રહ્યા છો અત્યારે તમને ગાયો બતાવું છું.
ને
બધી ગીર ગાયો છે બાપભાઈ?
ગીર ગાયું છે બાપુ, ગીર ગાયું આ નથી, આ જે અમારી ગાયો છે એ વરદ ગાયું થઈ ગયું 2-3 પોલે બહુ ઝાઝા વર્ષોથી.
બરાબર. હા હા,
ને આ જે ગાય છે ગીર ગાય છે,
ગીર ગાય છે.
આ ગીર ગાય છે ને?
હા, તે અમને આપણે આશ્રમથી, સીમર આશ્રમથી હિંમત બાપુ, જગજીવન બાપુનો આશ્રમ છે, તે
હા, ગીર ગાય. ગૌશાળા.
હા હા,
ગૌશાળા છે સાણા ડુંગરની પાછળ. ત્યારે બાપુ આવેલા ત્યારે કીધું, બાપુ તમે એકાદી ગા અમારી પ્રસાદીમાં લઈ જાઓ,
લઈ જાઓ.
લઈ જાઓ.
તમને સારી લાગે.
હા
હા,
એટલે અમારે સીતારામ બાપુ એક દિવસ ગયા તો કે ભાઈ તમને જે સારી લાગે, ગોવાળને કે સાપને જે દોવા દે સારી હોય એ
હા, એ લઈ જાઓ.
એ લઈ લ્યો.
લઈ લ્યો.
હા
એ ગાય, એ ગાય માતાજી છે, એ ગાય માતાજી અમે ત્યાંથી લાવેલા ને બહુ સોજા ને હા, દોવા દે છે, દૂધ
હા, બરાબર છે. હા, દોવા દે બાપભાઈ, દોવા દે છે. કેટલું દૂધ કરતી હશે?
1.5 લીટર.
250 ને એક ડોલ કરે.
કરે છે,
અત્યારે ગાભણી છે એટલે ઓછું થોડુંક કરે, બરોબર.
ઓછું કરે છે.
અત્યારે 4-5 મહિના વૈયા છે.
હા.
તે એ ગા છે એ પણ દૂધ કરે છે. તે
તો મિત્ર આ તમને અહીંનું કવરેજ બતાવું છું. જો વાછડા છે, આ ગીર ગાય લાગે નહીં બાપા?
આ વ્હાઈટ આ એ ગીર ગાયની
હા, ગીર ગાય છે.
ગીર વાછડી લાવ્યા છે,
વાસળી અમે લાવ્યા છીએ, નાળિયેરી મોલી છે, ઓલા
નારિયેળ મળે છે.
નાળેલી મોલીથી.
કાકડી મોલી છે.
હા હા,
ને એ અમે પહેલાં એક ગાય પ્રસાદીમાં હતી, એ ગાયની વાસળી છે. ને પોતે એ ગાય હોજી છે અને ગાભણી પણ છે.
બરાબર છે, બરાબર. તો મિત્ર તમને હું અહીંનું કવરેજ બતાવું છું.
ને આ ગાય છે એ અમે સેવા માટે લાવ્યા.
સરસ સરસ. આ ગાય
હા હા,
ગામમાં એક વૈયાણી હતી.
હા.
એટલે ભાઈએ કીધું કે વાછરું છે, કોઈ કૂતરા, મને કીધું આપણે આશ્રમમાં મૂકો ને દોવા દે પણ છે અને તેની પણ સેવા થાય.
મૂકીએ. ત્રણેય ત્રણેય વાછડા છે.
હા, એ આ તે ત્રણેયની આ આની આ માં છે, ઓલાની ઓલી છેલ્લી માં છે ને આ જે છેલ્લો છે આ માં છે.
સેવા. હા હા હા.
હા, એમ નથી.
બાબા, અહીંયા જાનવરની કાંઈ?
જાનવર આવે બાપુ, અહીં પાછળ અવેડો છે, અમે કાયમ ભરીએ છીએ.
હા હા,
ત્યાં ન હોય તો ગોવાળ ભરી લે છે અવેડામાંથી.
બરાબર. હા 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 હા.
અહીંયા ટાંકો છે, એમાંથી પાણી કાયમિક માટે ડેલી સર્વિસ ભરવાનું.
પણ આમ જાનવરની ઈજા નહીં?
જાનવર આવે, પાણી પીને ચલા જાય ને.
પણ હજી ઈજા.
આ બાકી હજુ આશ્રમમાં કોઈ નથી આવતું ખાલી બાપુ.
મિત્ર, ગુરુ મહારાજની કૃપા આશ્રમમાં જો હજી સુધીની અંદર અહીંયા આવતા હોય ને દીપડાઓ, શેર, પણ હજી સુધીમાં મિત્ર બાજુમાં પાણી પીવા પણ આવતા નથી.
હા, એને કોઈ દેવા અહીંયા અમારા આશ્રમની અંદર કોઈ નથી આવ્યું,
આ હજી કળિયુગમાં હજી એટલો હાથ છે, આપ જોઈ રહ્યા છો.
પાછળથી વયા જાય.
લોકશાહી ગુજરાતી ન્યૂઝના પત્રકાર જીતેન્દ્રગીરી ગોસ્વામી. જય ભોળાનાથ, ઓમ નમો નારાયણ.
જય ભોળાનાથ, જય ભોળાનાથ.